હાય ગાઈસ, મિત્રો, આ કાર્તિકનો મેળો છે, કાર્તિક પૂનમનો મેળો છે. આજે પૂનમના દિવસે ખૂબ મેળામણ ઉમટી પડ્યું છે અને રાતનો નજારો તમે જોઈ શકો છો, કેવી ચકડોળ છે, ઊભી ચકડોળ, આડી ચકડોળ, હિંચકા અને એક ભાઈ તો ફોનમાં શૂટિંગ કરી રહ્યો છે. નાની નાની ચકડોળો છે. હા, તમે જોઈ શકો છો, હું તમને બધું જ બતાવી રહ્યો છું. જે મેળાને મેં આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ મેળામાં આજે અમે રાત્રિના સમયમાં આવી ગયા છીએ. ખરેખર જે રાત્રિના જે કાર્તિક પૂનમનો જે મેળો છે એ બહુ જોવાલાયક છે. આ મેળાને જોવા માટે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મેળાનો કેટલો માહોલ છે, કેટલી પબ્લિક છે એ તો તમે જોઈ શકો છો. ખરેખર આ મેળાનો લાભ લેવા દૂર દૂરથી લોકો આવે છે. અને આની ચકડોળો તો જુઓ તો આનો જે લાઇટિંગ ડેકોરેશન જે છે ને એ જુઓ, એનો અદ્ભુત નજારો છે. ખરેખર આ જોવા માટે તમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે અને ખરેખર બહુ ભાવપૂર્વક આ મેળામાં લોકો ઉમટી પડે છે અને આનો નજારો જોવા માટે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. માટે જ્યાં મેળામાં આ સિદ્ધપુરમાં જે મેળો ભરાય છે, કાર્તિક પૂર્ણિમાનો મેળો, એ ખૂબ લોકપ્રિય છે. એટલે માટે તમારે આ મેળામાં જો આવવું હોય તો રાતનો નજારો બહુ સારો હોય છે. દિવસ કરતાં રાતનો નજારો ખૂબ સારો હોય છે. જો એનું લાઇટિંગ, જો ડેકોરેશન છે એ જોવાની ખૂબ જ મજા આવે છે. એટલે માટે મિત્રો, આ મેળો માણવો હોય તો તમારે સિદ્ધપુરમાં આવવું પડે. સિદ્ધપુરમાં એક બીજી પણ વસ્તુ છે, તે મુક્તિધામ પણ છે. તે મુક્તિધામ જોવા માટે પણ પબ્લિક બહુ આવે છે, ત્યાં પણ જોવાલાયક છે. તમે જોઈ શકો છો ગીચો ગીચ પબ્લિક છે, ખભે ખભો મિલાવીને પબ્લિક ચાલી રહી એવું લાગે છે. અને જે ચકડોળનો જે નજારો છે તો વાત જ અલગ છે. આપ જોઈ શકો છો કેવો નજારો છે. હા, ધક્કામુક્કી પણ થયા વગર મિત્રો પબ્લિક ચાલી રહી છે અને ચકડોળનો લાવો લઈ રહી છે. બાળકો દરેક આ મેળામાં જોડાય છે. આ લાવો લેવા માટે દૂર દૂરથી લોકો આવે છે. આ મેળો જેવો છે તે બીજા મેળા કરતી આ મેળામાં પબ્લિક બહુ આવે છે. ખરેખર આ નજારો જોવાની ખૂબ મજા આવે છે. મને તો આ મેળો જોવામાં ખૂબ જ આનંદ આવે છે. માટે હું જ્યારે પણ મેળામાં જવાનું થાય આ કાર્તિક પૂર્ણિમાનો, ત્યારે હું રાત્રે જ જાઉં છું. અને બુદ્ધિના બાલ તો જુઓ તમે, આ બાળકો ખાવા માટે હું જ્યારે નાનો હતો ત્યારે મારા પપ્પા અંગાથી ગયો હતો ત્યારે હું બહુ ખાતો અને આ બહુ રીસાતો. ખરેખર આ બુદ્ધિના બાલ તો મને બહુ ભાવે. આ બુદ્ધિના બાલ જોવું ને તો મારા મોંમાં પાણી આવી જાય છે. અને હા, આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.